દેવી લક્ષ્મીજી ક્યાં રહે છે? એમના કાયદા શું છે? આવો દાદાના શબ્દોમાં જાણીએ. લક્ષ્મીજી એ તો સંપત્તિ એટલે કે ધનના દેવી છે. પૈસા અને સંપત્તિની ભૂખ આજે સમગ્ર વિશ્વને ચલાવી રહ્યું છે, પરંતુ પૈસા કમાવવા પાછળ સાચું કારણ શું છે? જો પૈસા મહેનતનું ફળ છે તો પછી મજૂરો આ દુનિયાના સૌથી વધુ પૈસાદાર લોકો હોવા જોઈએ, પરંતુ તેઓ તો ગરીબ છે. વધુમાં જો પૈસા બુદ્ધિથી કમાવાતા હોય તો પછી કોઈપણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે એન્જિનિયર બેરોજગાર ન હોવા જોઈએ. વાસ્તવિક રીતે તો પૈસા એ આપણા પૂર્વે કરેલા પુણ્યકર્મોનું ફળ છે. પૂર્વજન્મમાં આપણે જે કંઈ સત્કર્મો કર્યા હશે, ધર્મનું પાલન કર્યું હશે કે દાન કર્યું હશે, એનાથી આપણા પુણ્યકર્મો બંધાયા. આજે તેના પરિણામે આપણા ઘરમાં સારા પ્રમાણમાં પૈસા હશે. જો કે જો આપણે દેવી લક્ષ્મીજી સતત આપણા ઘરમાં નિવાસ કરે તેવું ઈચ્છતા હોઈએ કે આપણે તેને આપણા ઘરમાં આવકારવા ઈચ્છતા હોઈએ, તો પછી આપણે તે સંબંધી કેટલીક કાળજી રાખવી જોઈએ. આપણે ખાતરી રાખવી જોઈએ કે આપણે ઘરમાં ક્લેશ ન થવા દેવો જોઈએ. આપણે બીજાને દુઃખ ન પહોંચાડવું જોઈએ. આપણે સંવાદિતા રાખવી જોઈએ, નિષ્ઠાવાન બનવું જોઈએ, સાંસારિક વ્યવહારમાં પ્રામાણિક, ઉદાર અને નિખાલસ બનવું જોઈએ. તેનાથી પુણ્યકર્મ બંધાય છે અને પછીના ભવમાં દેવી લક્ષ્મીજી આપણા ઘરમાં કાયમ રહે છે. જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો શાંત રહો અને ધીરજ સાથે ખરાબ સમય પસાર થવા દો. આવી પરિસ્થિતિ શા માટે ઊભી થઈ છે અને કઈ રીતે તેમાંથી બહાર આવી શકાય તે માટે સમજણ મેળવો. દેવી લક્ષ્મીજી તેમની પાછળ પડવાથી પ્રાપ્ત થતી નથી કે સખત મજૂરી કરવાથી પણ પ્રાપ્ત થતી નથી. તે આપણે બુદ્ધિનું સીધે સીધું ફળ પણ નથી કે તે કોઈ અપ્રામાણિક રસ્તેથી પણ પ્રાપ્ત થતી નથી. યાદ રાખો કે જો તમે જે પરિસ્થિતિમાં છો તે માટે કોઈને જવાબદાર ઠેરવતા નથી કે કોઈ ખોટી રીતો અપનાવતા નથી, તો સમય જતાં આપણે જીવનના આ ખરાબ સમયમાંથી બહાર આવી શકીએ છીએ અને સારા કર્મો કરવાથી ભવિષ્યમાં સારો જ સમય આવે તેની ખાતરી રહે છે. સાચી પૂજા તો એ છે કે જેની આપણે પૂજા કરીએ છીએ તેમના કાયદાઓનું આપણે પાલન કરીએ. અપ્રમાણિક રીતે પૈસા મેળવો કે બનાવો નહીં. જો કોઈ તેમના આ નિયમોનું ઉલ્લંઘન કરે તો પછી દેવી લક્ષ્મીજી કઈ રીતે પ્રસન્ન રહે? જે કોઈ પૈસા અપ્રમાણિક રીતે મેળવેલ હોય તે પૈસા કમાવવાનો સાચો રસ્તો નથી. કદાચ વ્યક્તિને એવું લાગશે કે હું ખોટી રીતો અપનાવીને ખૂબ પૈસા કમાયો, પરંતુ તે કોઈ રસ્તો નથી. આજે તે જે પૈસા કમાય છે તે તો તેણે પૂર્વે જે સારા કામો કરેલા હોય તેનું ફળ છે.
પરંતુ અવિચારીપણે અને બેફામ રીતે તે મેળવવાથી પછીના જન્મમાં તે ગરીબ બને છે અને આ રીતે પોતે જ પૈસા માટે અડચણો ઊભી કરે છે. આ જન્મમાં પણ કપટથી મેળવેલી સંપત્તિ વ્યક્તિના જીવનને ખૂબ દુઃખદાયી બનાવી દે છે. આ તેના જેવું છે કે જ્યારે ખૂબ ભારે વરસાદ આવે છે ત્યારે આપણને તે ખૂબ સારું લાગે છે, પરંતુ જ્યારે પાણી બધું જતું રહે છે ત્યારે ત્યાં ખૂબ કાદવ કીચડ થઈ જાય છે. આને બચાવવા માટે આપણે ખરેખર સખત પરિશ્રમ કરવો પડે છે અને વસ્તુઓને નોર્મલ કરવા માટે તેના દાગ દૂર કરવા પડે છે. ખોટો પૈસો આ પૂરના પાણી જેવો છે, માટે તેની સાથે સાવચેતીપૂર્વક વર્તન કરો. કેટલાક અનાજ વેચવાવાળા સારી ક્વોલિટીના અનાજ સાથે ખરાબ અનાજ ભેળવી નફો વધારે છે, જ્યારે કેટલાક બિલમાં ચડાવેલ જથ્થાના પ્રમાણમાં ઓછો જથ્થો આપે છે. જે લોકો બીજાને છેતરે છે કે બીજા સાથે કપટ કરે છે કે બીજાની સંપત્તિ પડાવી લે છે તે વાસ્તવમાં તો ભગવાનને છેતરી રહ્યા છે. સંપત્તિની દેવી તેઓ ઉપર કૃપા વરસાવે છે જ્યાં મન, વચન અને કાયાથી ચોરી કે કપટ નથી હોતું. જો કોઈ માણસ ભગવાનની કે દેવી લક્ષ્મીની પૂજા નથી કરતો, પરંતુ જ્યાં સુધી તે નૈતિક હોય છે ત્યાં સુધી તેને લાભ જ થવાનો છે. આપણા તમામ સાંસારિક વ્યવહારોમાં નૈતિકતા એ પાયો હોવો જોઈએ. દેવી લક્ષ્મીજીને આદર આપવાનું ક્યારેય ન ચૂકવું. જેટલું તમે પૈસાને યાદ કરો તેટલું તે તમારાથી દૂર જાય. આખો સમય તેને જ યાદ ન કર્યા કરો. સતયુગ દરમિયાન એટલે કે કાળચક્રનો એવો સમય જેમાં મન, વચન અને કાયાની એકતા હતી. જે ક્ષણે વ્યક્તિ કશું વિચારે ત્યારે તે તેને તરત જ પ્રાપ્ત થઈ જતું. પરંતુ કળિયુગ એટલે આપણે જેમાં છીએ તે અત્યારનો સમય, એમાં વ્યક્તિ જેટલું કશું મેળવવાની ઈચ્છા કરે છે તેટલું તે તેનાથી વધુને વધુ દૂર થતું જાય છે. જ્યારે લક્ષ્મીજી આવે છે ત્યારે તેનું સ્વાગત કરો અને જ્યારે તે છોડીને જાય છે ત્યારે તેનો વિદાય સમારંભ મનાવો. મા લક્ષ્મીજીને પ્રાર્થના કરતી વખતે બોલો, લક્ષ્મી માતા, તમારું આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત છે. જ્યારે તમને અનુકૂળ હોય ત્યારે આવજો. આ તમારું જ ઘર છે. જ્યારે તમારે આવવું હોય ત્યારે આવજો અને જવું હોય ત્યારે ચાલ્યા જજો. તમારે આટલું જ તેમને કહેવાની જરૂર છે. જો પૈસા, ધન તમને સામે ચાલીને આવતા હોય તો તમારે પૈસાને આંતરવા ન જોઈએ અને જો તે પ્રાપ્ત ન થતા હોય તો તેની પાછળ ન પડવું જોઈએ. જ્યારે તમારા ભાગ્યમાં લખેલું હશે ત્યારે તમને પૈસા પ્રાપ્ત થશે અને જ્યારે તે જવાના હશે તે સમયે તે જતા રહેશે. આશા રાખીએ છીએ કે તમને આ વાત સમજાઈ ગઈ હશે. તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.